આપ સૌ કોઈ dwarka today zero ગ્રાઉન્ડથી જે 2 દિવસથી પરિસ્થિતિઓને જોઈ રહ્યા છો કે દ્વારકાના ભારે વરસાદને કારણે જે જે પણ નીચાણવાળા વિસ્તારમાં જ્યાં પાણી ભરાઈ ગયા છે, હાલ મારી પાછળ જોઈ રહ્યા છો કે પંપથી આ પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે અને ઘટના સ્થળે જે છે એ કલેક્ટરશ્રી, સચિવશ્રી અને અધિકારીગણ જે છે એ આવ્યા છે, મુલાકાત લઈ રહ્યા છે અને પરિસ્થિતિઓ વિશે તાગ મેળવી રહ્યા છે કે શું પરિસ્થિતિઓ છે. છેલ્લા 3 દિવસથી ભારે વરસાદને કારણે જે હવામાનમાં આગાહી હતી અને એ બાદ હવે ફરીથી આગાહી આવી છે કે જે રીતે આશના સાયક્લોનનું જે વાવાઝોડું છે એ ઓમાન તરફ ફટકાવાનું છે, પણ જેનાથી ગુજરાતના તટીય ક્ષેત્ર જે છે, ખાસ કરીને આપણું દેવભૂમિ દ્વારકા, જે 3 દિવસ સુધી પ્રભાવિત રહેવાનું છે, તો આ માટે આપની શું સૂચનાઓ અને શું વ્યવસ્થાઓ?
મેમ, આજે અમે સવારે જ મેરીટાઈમ બોર્ડના અધિકારી, ફિશરીઝ અધિકારી સાથે મિટિંગ કરેલી છે. જે પવનની ગતિ છે એ પ્રમાણેનું સિગ્નલ કોસ્ટગાર્ડ દ્વારા બી આપવામાં આવેલું છે. આ ઉપરાંત અમે તમામ માછીમારોને સૂચના આપેલી છે કે જ્યાં સુધી ફર્ધર આગળ સરકારશ્રીની સૂચના ના મળે ત્યાં પર દરિયાનો પ્રવાસ ન કરે. જે હોડીઓ છે તમામ પરત આવી ગઈ છે. જે હોડીઓ બ્રેકડાઉન થયેલી હતી તેમને પણ આપણે એમના ખલાસીઓને ને હોડીને પરત ટોઈંગ કરીને કોસ્ટગાર્ડ પર લઈ આવ્યા છીએ. અત્યારે કોઈ પણ માછીમાર કે કોઈ પણ વ્યક્તિ દરિયામાં નથી. આપણે તમામ સાથે સંપર્કમાં છીએ. એમને કોઈ પણ ટોકન ઇસ્યુ નથી કરવાના જ્યાં સુધી આ સાયક્લોનની આગાહી હોય.
સર, ઘણા એવા કેટલીક જગ્યાએ જે ઘરોની અંદર પૂરના પાણી આવી ગયા છે, પાણીથી અસરગ્રસ્ત ગામડાઓ પણ છે દેવભૂમિ દ્વારકાના, તો લોકોની આપના માટે શું રજૂઆત છે અને એ માટે શું કામ થઈ રહ્યું છે?
મેડમ, આપ જોઈ રહ્યા છો આજ સવારથી વરસાદ બંધ છે. અમારી પાસે દ્વારકામાં 5 પંપ છે, પાંચે પાંચ પંપ અમે ચાલુ કરેલા છે. અત્યારે જે પ્રાયોરિટી એરિયા છે ત્યાંથી અમે તાત્કાલિક, અહીંયા સામે જ જોઈ શકો છો આપ, 3 પંપ ચાલુ છે અને પાણી નીચેથી નીકળી રહ્યું છે. સિમિલરલી જે મહાકાળી ચોક છે આગળ, ત્યાં પણ પંપ લગાવેલા છે. કેટલીક જગ્યાએ સેલરમાં પાણી ભરેલું છે. અમે તમામ જગ્યાએ વારાફરતી જે પ્રાયોરિટી છે, લોકોને વધારે નુકસાન છે ત્યાં પ્રાયોરિટી આપીશું. અને હવે વરસાદ નથી એટલે અમારો પ્રયત્ન એ છે કે તમામ એરિયામાંથી જે પાણી ભરાયેલા છે એ તાત્કાલિક દૂર થાય.
આપણી સાથે કલેક્ટર શ્રી, સચિવશ્રી અને અધિકારીગણ ઝીરો ગ્રાઉન્ડથી જોઈ રહ્યા છો કે પાણીનો નિકાલ થઈ રહ્યો છે અને આગળ જે છે કાર્યવાહી થઈ રહી છે. એક બાજુ જ્યારે આટલો ભારે વરસાદ 3 દિવસથી દ્વારકા અને સૌરાષ્ટ્ર કચ્છ ઉપર જે ભારે આગાહી હતી વરસાદની, એમાં હજી વધારો થઈ રહ્યો છે, કારણ કે જે ઓમાન તરફ જે સાયક્લોન આવી રહ્યું છે, અશના સાયક્લોન, કે જે કચ્છથી થઈ અને આરબ સમુદ્ર ઉપર આગળ વધવાનું છે અને ઓમાનમાં ફંટકાવાનું છે, પણ 3 દિવસ સુધી આ દ્વારકા છે, સૌરાષ્ટ્ર કચ્છ છે એનાથી પ્રભાવિત રહેવાના છે. એટલે ભારે વરસાદ સાથે આપણે ત્યાં જે છે આગાહી યથાવત છે. ઓમ થોપાણી સાથે વૃંદા પાડ્યા, સૌને જય દ્વારકાધીશ.